નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું MAHESH MISHRA આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ભણી રહ્યા છીએ BNS, ભારતીય ન્યાય સંહિતા, જેમાં આપણે પહોંચ્યા હતા બીએનએસના પ્રકરણ નંબર 3, જેનું નામ છે સામાન્ય અપવાદો, 14થી લઈને 44. થોડું મોટું પ્રકરણ છે, એના માટે આપણે એને બે ભાગમાં કર્યું. પહેલાં આપણે જોયું 14થી લઈને 33 સુધી, જેમાં અપવાદો આપેલા હતા. હવે 34થી લઈને 44 સુધી જોઈશું, જેમાં આપેલ છે સ્વ બચાવ, સેલ્ફ ડિફેન્સ. શું હોય છે સ્વ બચાવ? તો જ્યારે કોઈ વ્યક્તિ ઉપર ગેરકાયદેસર આક્રમણ થાય છે, એના શરીરને નુકસાન પહોંચાડવા અથવા એના મિલકતને નુકસાન પહોંચાડવા માટે, અથવા એ વ્યક્તિ જેમાં હિત ધરાવતો હોય તે વ્યક્તિના શરીર કે મિલકતને નુકસાન પહોંચાડવા માટે કોઈ પણ પ્રકારનો હુમલો થાય છે, ત્યારે તે વ્યક્તિ તે હુમલાથી બચવા માટે સામેવાળા વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડી શકે છે. અને આ જે નુકસાન પહોંચાડે છે એને કાયદાની ભાષામાં શું કહેવામાં આવે? સ્વ બચાવ. ઇંગ્લિશમાં એને કહેવાય સેલ્ફ ડિફેન્સ. તો જ્યારે કોઈ વ્યક્તિ સ્વ બચાવમાં પોતાના શરીર કે મિલકત કે અન્ય વ્યક્તિના શરીર કે મિલકતને નુકસાન થતો અટકાવવા માટે કોઈ સામેવાળાને, હુમલાખોરને નુકસાન પહોંચાડે તો એને કહેવામાં આવશે સ્વ બચાવ. અને સ્વ બચાવમાં કરેલા કૃત્યો ગુનો ગણાતો નથી. તો એ જ આપણને જોવાનું છે કલમ નંબર 34થી લઈને 44 સુધી, જેમાં સ્ટાર્ટ કરીશું આપણે કલમ નંબર 34થી. જોઈએ કલમ 34. પહેલા આઈપીસીમાં 96થી 106 સુધી હતું, હવે 14થી 34 સુધી છે. કલમ 34, ખાનગી બચાવમાં કરેલા કૃત્યો ગુનો ગણાશે નહીં. તો કહી દીધું છે આઈપીસી નો કલમ નંબર 96, હવે અહીંયા કલમ નંબર 34, અને બંધારણની વાત કરીએ તો કલમ નંબર 21, જીવન જીવવાનો અધિકાર, અને એના અંતર્ગત કીધું છે કે સ્વ બચાવમાં કરેલા કોઈ પણ કૃત્ય એ ગુનો ગણાશે નહીં. તો સ્વ બચાવ અથવા ખાનગી બચાવમાં કરેલા કૃત્યો ગુનો ગણાશે નહીં. નેક્સ્ટ કલમ જોઈએ, કલમ નંબર 35, શરીર અને મિલકતના વ્યક્તિગત એટલે કે ખાનગી બચાવનો હક. એમાં આપેલ છે કે દરેક વ્યક્તિને કલમ 37માં જણાવેલી મર્યાદાઓને આધીન રહીને બચાવ કરવાનો નીચે પ્રમાણે હક છે. તો કલમ 37ની મર્યાદાઓને ધ્યાનમાં રાખીને, કલમ 37માં આગળ તમને ચર્ચા કરીશ કે રાજ્ય સેવક અથવા અમુક એવા કૃત્યો છે જેના કૃત્યો સામે સ્વબચાવ ના કરી શકાય. તો એને મર્યાદામાં રહીને રાજ્યસેવકના હુમલા સામે અથવા રાજ્યસેવક જે કોઈ શુદ્ધ બુદ્ધિથી કૃત્ય કરતો હોય એના કૃત્ય સામે સ્વબચાવ કરી શકાતું નથી. તો એ જ લખ્યું છે કે દરેક વ્યક્તિને કલમ 37માં જણાવેલી મર્યાદાઓને આધીન રહીને બચાવ કરવાનો નીચે પ્રમાણે હક છે. મનુષ્યના શરીરના અસર કરતા ગુના સામે પોતાના અને બીજા વ્યક્તિના શરીરનો બચાવ કરવાનો અધિકાર છે. તો યાદ રાખજો, એ પોતાનો પણ શરીરનો બચાવ કરી શકે અને બીજા કોઈ વ્યક્તિના શરીરનો પણ બચાવ કરી શકે છે. ચોરી, લૂંટ, બગાડ કે ગુનાહિત અપપ્રવેશની વ્યાખ્યામાં આવી જતો ગુનો હોય તેવા અથવા ચોરી, લૂંટ, બગાડ કે ગુનાહિત અપપ્રવેશના કરવાની કોશિશ હોય તેવા કોઈ કૃત્ય સામે પોતાની અથવા બીજી કોઈ વ્યક્તિના સ્થાવર કે જંગમ મિલકતનો પણ બચાવ કરવાનો અધિકાર હોય. તો આટલું લાંબુ લખ્યું છે. યાદ રાખો, મિલકત સંબંધી કોઈ વ્યક્તિ ગુનો કરતો હોય તો એના મિલકતને પણ બચાવવા માટે એ સ્વ બચાવનો અધિકારનો ઉપયોગ કરી શકે છે. એ પોતાની મિલકત હોય કે અન્યના મિલકત હોય, બંને માટે આ નિયમ લાગુ પડે છે. ઓકે, તો કલમ 35માં કે પોતાના શરીર કે મિલકતને બચાવવા માટે કે અન્ય કોઈ વ્યક્તિના શરીર કે મિલકતને બચાવવા માટે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડે છે હુમલાખોરને, તો એ ગુનો ગણાશે નહીં. ઓકે, આગળની કલમ જોઈએ, કલમ 36. હવે સવાલ પૂછાય કે કોના કૃત્ય સામે સ્વ બચાવનો અધિકાર નથી? તો ઓપ્શનમાં ઓલવેઝ નાખતા હોય અસ્થિર મગજના વ્યક્તિ સામે, બાળક સામે, તો નશામાં રહેલ વ્યક્તિ સામે. તો યાદ રાખજો યાર કે કોઈ પણ અસ્થિર મગજનો વ્યક્તિ હોય, તમને નુકસાન પહોંચાડે, શું માર ખાઈ લેશો? કોઈ બાળક ખેંચીને તમને મારતો હોય, તમને બહુ નુકસાન થવાની સંભાવના હોય તો માર ખાઈ લેશો? નહીં ના, જવાબ આપશો. તો એના કૃત્યો સામે સ્વ બચાવનો અધિકાર છે, પરંતુ રાજ્ય સેવક જ્યારે શુદ્ધ બુદ્ધિથી કોઈ કૃત્ય કરતો હોય તો પછી એના કૃત્ય સામે સ્વ બચાવનો અધિકાર નથી. તો એ જ લખ્યું છે કે અસ્વસ્થ એટલે કે અસ્થિર મગજની વ્યક્તિ વગેરે વ્યક્તિના કૃત્ય સામે વ્યક્તિગત એટલે ખાનગી બચાવનો હક, કલમ નંબર 98 આઈપીસીમાં 98માં આપેલ છે, અહીંયા 36માં આપેલ છે કે જ્યારે કોઈ કૃત્ય બનતું હોય ત્યારે તે કૃત્ય કરનારની તરુણાવસ્થા, પાકી સમજણનો અભાવ, અસ્વસ્થ મન, નશાગ્રસ્ત હાલતના કારણે, ભ્રમના કારણે ગુનો ન બનતું હોય ત્યારે તે કૃત્યની સામે દરેક વ્યક્તિને ત્યારે તે કૃત્યની સામે દરેક વ્યક્તિને ખાનગી બચાવનો હક છે. તો આ બધા વ્યક્તિઓ કોઈ ગુનો કરતા હોય તો એની સામે એવું નહીં કે આ બાળક છે કે અસ્થિરમાં મગજનો છે કે નશામાં છે તો એને નુકસાન નહીં પહોંચાડી શકો, એને પણ નુકસાન પહોંચાડવાનો અધિકાર આપને છે. એમનો કૃત્ય ગુનો ના ગણાય, કેમ કે એ અસ્થિર મગજનો છે, એ બાળક છે. તો એ જ લખ્યું છે કે ભ્રમના કારણે એના બધાનું કૃત્ય ગુનો ન બનતું હોય તો એમનો કૃત્ય ગુનો ના બનતો હોય, પણ તમને તો નુકસાન થાય છે ને, તો એના કૃત્ય સામે સ્વ બચાવનો અધિકાર કલમ નંબર 36 મુજબ છે. ઓકે, નેક્સ્ટ, કલમ 37 કે કયા વ્યક્તિના કૃત્ય સામે વ્યક્તિગત ખાનગી બચાવનો હક નથી? તો યાદ રાખજો, કલમ 37માં લખ્યું છે કે કયા વ્યક્તિના કૃત્ય સામે સ્વ બચાવનો અધિકાર નથી. તો યાદ રાખજો, જાહેર નોકર એ પોતાના હોદ્દાની રૂએ શુદ્ધ બુદ્ધિથી વર્તતા મૃત્યુ કે મહાવ્યથાનો ભય પેદા ના કરે એવું કાર્ય કરતા હોય તો જાહેર નોકરના આ કૃત્ય સામે સ્વ બચાવનો અધિકાર નથી. પછી ભલે તેને કૃત્ય ચુસ્તપણે ન્યાયસંગત ન હોય તો પણ તેની સામે અંગત બચાવનો અધિકાર નથી. તો જાહેર સેવક મોત કે મહાવ્યથા ન નિપજાવતો હોય, એના સિવાય કૃત્ય કરીને કોઈ પણ પ્રકારનું નુકસાન તમને પહોંચાડે તો એના કૃત્ય તમને સામે તમને સ્વ બચાવનો અધિકાર મળશે નહીં. તો લખ્યું છે, રાજ્ય સેવકના અધિકારનું રક્ષણ મેળવવાનો સમય હોય તેવા કિસ્સાઓમાં સ્વ બચાવનો અધિકાર નથી. હોઈ શકે તમને કોઈ બીજો રાજ્ય સેવક બચાવી શકતો હોય તો એ સમય દરમિયાન પણ તમે સ્વ બચાવ અધિકાર નહીં મળે. ધ્યાનથી સમજો કે હવે મને કોઈ વ્યક્તિ મારે છે તો તાત્કાલિક કોઈ નથી, એમને નુકસાન પહોંચાડવું જરૂરી છે, તો તાત્કાલિક મેં એને નુકસાન પહોંચાડી દીધું તો સ્વ બચાવ અંતર્ગત મને સજા ન થાય. પરંતુ મને ટાઈમ છે કે હું રાજ્ય સેવકને કોન્ટેક્ટ કરીને બચી શકું અથવા રાજ્ય સેવક પાસે પહોંચી જાઉં તો એ મને મારી નહીં શકે, તો એ સમય દરમિયાન હું ડાયરેક્ટ એને નુકસાન નહીં પહોંચાડીશું, રાજ્ય સેવકને એની પાસે પહોંચવાનો પ્રયત્ન કરીશ, પછી મને સ્વ બચાવનો અધિકાર નથી. જો એ જ લખ્યું છે કે રાજ્ય સેવકના અધિકારનું રક્ષણ મેળવવાનો સમય હોય તેવા કિસ્સાઓમાં સ્વ બચાવ કરવાનો અધિકાર નથી. તો આ બે કિસ્સાઓમાં કે જાહેર નોકર પોતાના શુદ્ધ બુદ્ધિથી કોઈ કૃત્ય કરતો હોય અથવા જાહેર સેવકના રક્ષણ મળી શકતો હોય તે એ સંજોગમાં સ્વ બચાવનો અધિકાર નથી. હવે અહીંયા લખ્યું છે, આ હકનો ઉપયોગની મર્યાદા: આવશ્યક હોય એના કરતા વિશેષ નુકસાન કરે તો સ્વ બચાવનો અધિકાર પ્રાપ્ત થતો નથી. તો ધ્યાનથી સમજજો કે કોઈ રાજ્ય સેવક છે, તમને એટલું વધારે નુકસાન કરે છે કે મરી જ જવાના છો, તો એ સમય તમને આ અપવાદ જે છે, જે એમને બચાવે છે અને તમને માર ના મારવા માટે તમને રોકે છે, તો તમે એ સમય દરમિયાન તમને અદાલતમાં સાબિત કરવી પડે કે જો મેં આવું નહીં કર્યું હોત તો મારું મૃત્યુ થઈ ગયું હોત, તો તમને એ અપવાદ સ્વરૂપે આ સંજોગ લાગુ પડશે નહીં. ઓકે, નેક્સ્ટ આવે 38, શરીરના સ્વ બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી ક્યારે પહોંચે? હવે સ્વ બચાવનો એક લિમિટ હોય છે કે ભાઈ, તમને કોઈ લાફો મારવા આવતો હોય તો લાફો મારો, વ્યથા કરવા આવે તો વ્યથા પહોંચાડો. એવું નહીં કે કોઈ વ્યથા કરવા આવે તો ડાયરેક્ટ મર્ડર કરી દો. પણ અમુક સંજોગો એવા આપેલા છે કે જેના અંતર્ગત સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય અને એ આપેલ છે કલમ નંબર 38માં.
તો એવા કયા સંજોગો છે? 7 સંજોગો આપેલા છે જેમાં શરીરના સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. આગળ જઈને મિલકત માટે પણ બતાવીશ 4 સંજોગો કે જેમાં મિલકતનો સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી દો તો ચાલે. અહીંયા શરીરનો સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું કયા કયા સંજોગોમાં મૃત્યુ નિપજાવી શકાય એ આપેલ છે. તો જોઈએ વન બાય વન. શરીરના સ્વ બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી ક્યારે પહોંચે છે? તો નીચેના સંજોગોમાં શરીરના સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય છે. પહેલો, જો હુમલાથી મોત થવાનો વ્યાજબી ભય હોય તો. લાગે છે કે ભાઈ જે વ્યક્તિ હુમલો કરે છે એમાં મોત થઈ જશે તો સામેવાળાનું તમે મૃત્યુ નિપજાવી દો તો ચાલે. બીજું, જો હુમલાથી મહાવ્યથા થવાનો વ્યાજબી ભય હોય તો, બળાત્કાર કરવાના ઈરાદાથી કોઈ હુમલો કરવામાં આવેલ હોય તો, સૃષ્ટિક્રમ વિરુદ્ધ કામવાસના સંતોષવાના ઈરાદાથી કોઈ કૃત્ય કરવામાં આવેલ હોય તો, અપહરણ અથવા અપનયન કરવાના ઈરાદાથી કોઈ કૃત્ય કરવામાં આવેલ હોય તો, ગેરકાયદેસર કેદ અથવા અટકાયતમાં રાખવાના ઈરાદાથી કોઈ કૃત્ય કરવામાં આવ્યો હોય તો, એસિડ અટેક અથવા એસિડ અટેકની કોશિશ કરવામાં આવતી હોય તો, આટલા 7 સંજોગોમાં હુમલાખોરનું મૃત્યુ નિપજાવી દો તો પણ તમને સજા થશે નહીં. તો સવાલ પૂછાય છે કે ભાઈ નીચેનામાંથી કયા સંજોગોમાં સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય? તો આટલા સંજોગો છે જેમાં સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. Concept clear? આગળનો મુદ્દો જોઈએ. 39, સ્વરક્ષણનો અધિકાર મૃત્યુ સિવાય અન્ય નુકસાન પહોંચાડવા સુધી ક્યારે મળે છે? એટલે કયા કયા સંજોગોમાં મૃત્યુ નિપજાવી શકાય એ તમને સમજી લીધું, અને એના સિવાય કેટલા તમે નુકસાન પહોંચાડી શકો? તો બાકીના સંજોગોમાં તમે મોત સિવાય અન્ય કોઈ પણ નુકસાન પહોંચાડો એ ચાલે. તો એ જ લખ્યું છે કલમ 38માં 7 પ્રકારના જે ગુનાઓ દર્શાવ્યા છે તે સિવાયના સંજોગોમાં સ્વ બચાવનો હક મૃત્યુ સુધી પહોંચતું નથી, પરંતુ કોઈ અન્ય હાનિ કરવા સુધી પહોંચે છે. તો એ સંજોગો છોડી દો, તો એ સંજોગો સિવાય કોઈ તમને અટેક કરે છે તમારા ઉપર તો તમે એનું મૃત્યુ ના નિપજાવી શકો, પણ બીજા નુકસાન પહોંચાડી શકો ખરા. નેક્સ્ટ જોઈએ કલમ નંબર 40, શરીરના વ્યક્તિગત બચાવના શરીરના વ્યક્તિગત ખાનગી બચાવના હકની શરૂઆત અને તે ચાલુ રહેવા બાબત. કે શરીરના સ્વ બચાવની શરૂઆત ક્યારે થાય છે? તો તમને લાગે કે સામેવાળા વ્યક્તિના હુમલાથી અથવા એની ધમકી સુધીથી મૃત્યુ થવાની સંભાવના છે કે નુકસાન થવાની સંભાવના છે, ત્યારથી સ્વ બચાવના અધિકારની શરૂઆત થાય અને જ્યાં સુધી તમારો શરીર બચી ના જાય ત્યાં સુધી એ અધિકાર ચાલુ રહે છે. તમે કહેશો સર શું કહો છો, કંઈ સમજાયું નહીં.
હું ધમકી આપું છું એક તલવાર કાઢીને, તું તો ગયો, તલવાર કાઢ્યું મેં મ્યાનમાંથી અને તમારી પાછળ દોડ્યો, તો સ્વ બચાવનો અધિકાર શરૂઆત થઈ જાય છે? હા, માત્ર ધમકી આપ્યું અને એક્ટ કર્યું કે મેં બસ તું તો ગયો, તને મારીશ, તો સ્વ બચાવના અધિકારની શરૂઆત થઈ જાય અને જ્યાં સુધી તમારું શરીર ન બચી જાય ત્યાં સુધી તમારો એ અધિકાર ચાલુ રહે છે. તો એ જ લખ્યું છે, શરીરના વ્યક્તિગત ખાનગી બચાવના હકની શરૂઆત અને તે ચાલુ રહેવા બાબત. ગુનો કરવામાં આવ્યો ન હોય તો પણ ગુનો કરવાની કોશિશ અથવા ધમકીથી શરીરને જોખમ હોવાનો વ્યાજબી ભય પેદા થાય કે તરત જ શરીરના ખાનગી બચાવના હકની શરૂઆત થાય છે અને શરીરને જોખમ પહોંચાડવાનો એવો ભય ચાલુ રહે ત્યાં સુધી તે ચાલુ રહે છે. તો તમને એવું લાગે કે ભાઈ એ ધમકી આપે છે, હવે બસ હું ગયો, ત્યાંથી સ્વ બચાવના અધિકારની શરૂઆત થઈ જાય અને જ્યાં સુધી એ ધમકીની અસર ચાલુ રહે, તમને લાગે કે હવે નુકસાન થવાનું છે, ત્યાં સુધી તમારો સ્વ બચાવનો અધિકાર રહે છે. પણ એ ધમકી તમારું લાઈવ હોવું જોઈએ, પ્રત્યક્ષ હોવું જોઈએ. ફોન પર ધમકી આપી હોય અને પછી તમે જઈને મારી દો તો આવું ના ચાલે. ક્લિયર થયું? ચલો નેક્સ્ટ 41, મિલકતના ખાનગી બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી ક્યારે પહોંચે છે? તો શરીરના સ્વ બચાવનો અધિકાર મૃત્યુ સુધી નિપજાવવા સુધી જે 7 સંજોગો હતા એ તમને બતાવ્યા. હવે મિલકતના સ્વ બચાવનો અધિકારમાં મૃત્યુ નિપજાવી શકાય એવા સંજોગો કયા કયા છે તો એ જોઈશું. ટોટલ 4 સંજોગો છે કે નીચેના સંજોગોમાં મિલકતના સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. તો પહેલો આવે છે લૂંટ. જ્યારે લૂંટ થતું હોય ત્યારે મિલકતને બચાવવા માટે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. રાત્રે ઘરફોડ, રાતના સમયે ઘરનો કોઈ ભાગ તોડીને ઘરમાં દાખલ થવામાં આવે તો તમે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકો. દિવસે હોય તો મૃત્યુ ના નિપજાવો, બાકી નુકસાન પહોંચાડો, પણ મૃત્યુ નિપજાવી શકાય તો રાત્રે. ત્રીજો કે જે મકાન, તંબુ અથવા વહાણ માણસના રહેઠાણ તરીકે વપરાતું હોય અથવા મિલકત સુરક્ષિત રાખવાના સ્થળ તરીકે વપરાતું હોય તેને આગથી અથવા અન્ય કોઈ વિસ્ફોટક પદાર્થથી બગાડ કરવામાં આવે તો હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. પછી ખાનગી બચાવનો હક વાપરવામાં ન આવે તો પરિણામે મૃત્યુ નિપજાવવાનો અથવા મહાવ્યથા થવાનો વ્યાજબી ભય લાગે એવા સંજોગોમાં ચોરી, બગાડ અને ગૃહ અપપ્રવેશ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાય. તો ટોટલ આ 4 સંજોગો છે: લૂંટ, રાત્રે ઘરફોડ, તમારું મકાન કે કોઈ ગોડાઉન આગ લગાડતો હોય અથવા લૂંટ ચોરી કરતા સમયે મૃત્યુ થવાની સંભાવના હોય તો એવા સમયે તમારું મિલકતને બચાવવા માટે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી દો તો એ ગુનો ગણાતો નથી. કન્સેપ્ટ ક્લિયર થયું? તો આ હતું કલમ નંબર 41, જે આઈપીસીના કલમ 103માં હતું. નેક્સ્ટ આવે છે એવો હક મૃત્યુ નિપજાવવા સુધી બીજી હાનિ સુધી ક્યારે પહોંચે છે? ચાર સંજોગો જે આપેલા છે એ ચાર સંજોગો સિવાય તમે મિલકતને બચાવવા માટે બીજા અન્ય કોઈ પણ હાનિ પહોંચાડી શકો. બાકી મૃત્યુ નિપજાવવા સુધી જો છે એ કલમ નંબર 41 મુજબ ચાર સંજોગો છે એમાં જ મૃત્યુ નિપજાવી શકો છો. તો એ જ વસ્તુ ડિટેલમાં થોડું લખ્યું છે, પણ તમને એટલું યાદ રાખી લેવાનું છે કે ચાર સંજોગો સિવાય અન્ય કોઈ પણ સંજોગોમાં મિલકતનો સ્વ બચાવ કરતા સમયે હુમલાખોરનું મૃત્યુ નિપજાવી શકાતું નથી. મિલકતના ખાનગી બચાવના હકની શરૂઆત અને ચાલુ રહેવા બાબત. તો જેમ શરીરના સ્વ બચાવનો અધિકાર ક્યારથી શરૂઆત થાય? તો જ્યારે ધમકી મળે ત્યારથી. અને મિલકતના ખાનગી બચાવનો અધિકાર ક્યારથી શરૂઆત થાય અને ક્યાં સુધી ચાલુ રહેશે? તો એ જ લખ્યું છે કે મિલકતના ખાનગી બચાવના હકની શરૂઆત અને ચાલુ રહેવા બાબત મિલકતને જોખમ હોવાનો વ્યાજબી ભય લાગે ત્યારથી મિલકતના ખાનગી બચાવના હકની શરૂઆત થાય છે. ગુનેગાર મિલકત સાથે છટકી જાય, રાજ્યના સત્તા અધિકારીઓની મદદ મળે, મિલકત પાછી મળી જાય ત્યાં સુધી ચોરી સામે મિલકતનો ખાનગી બચાવનો હક ચાલુ રહે છે. ગુનેગાર કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે, તેને વ્યથા કરે, તેનો ગેરકાયદેસર અવરોધ કરે કે તાત્કાલિક મૃત્યુ, તાત્કાલિક વ્યથા અથવા પોતાના તાત્કાલિક અવરોધને ભય ચાલુ રહે ત્યાં સુધી લૂંટ સામે મિલકતના ખાનગી બચાવનો હક ચાલુ રહે છે. ક્યાં સુધી ચાલુ રહે છે એ લખ્યું જ છે. પછી ગુનેગાર ગુનાહિત અપપ્રવેશ અથવા બગાડ કરવાનું ચાલુ રાખે ત્યાં સુધી ગુનાહિત અપપ્રવેશ અથવા બગાડ સામે મિલકતનો ખાનગી બચાવનો હક ચાલુ રહે છે. રાત્રે ઘરફોડથી શરૂ થયેલો ગુનાહિત અપપ્રવેશ ચાલુ રહે ત્યાં સુધી ઘરફોડ સામે મિલકતના ખાનગી બચાવનો હક ચાલુ રહે છે. આ બહુ લાંબુ ખેંચ્યું છે, પણ તમે શોર્ટમાં યાદ રાખો, જ્યારે તમને લાગે તમારા મિલકતને નુકસાન થવાનું શરૂ થવાનું છે, ભય શરૂ લાગે ત્યારથી લઈને જ્યાં સુધી તમારી મિલકત બચી ના જાય ત્યાં સુધી તમારા મિલકતનો સ્વ બચાવનો અધિકાર ચાલુ રહે છે. ઓકે, છેલ્લું કલમ, નિર્દોષ વ્યક્તિને હાનિ થવાનું જોખમ હોય ત્યારે જીવલેણ હુમલા સામે ખાનગી બચાવનો હક. હવે સંજોગ એવા છે કે તમે નિર્દોષ વ્યક્તિ, કોઈ વ્યક્તિએ જે કોઈ ગુનો જ નથી કર્યો એ વ્યક્તિને હાનિ થવાનું સંભવ છે કોઈ હુમલાથી. જો એ જ લખ્યું છે કે મૃત્યુનો વાજબી રીતે ભય પેદા કરતા હુમલા સામે ખાનગી બચાવનો હક વાપરવામાં બચાવ કરનાર એવી સ્થિતિમાં મુકાઈ જાય કે તેનાથી કોઈ નિર્દોષ વ્યક્તિને હાનિ પહોંચાડવાનો જોખમ વગર તે હકનો અસરકારક રીતે અમલ થઈ શકે નહીં, તો તેને ખાનગી બચાવનો હક તે જોખમ સુધી ખેડવા સુધી પહોંચે છે. હવે મને ખબર છે કે ભાઈ સ્વ બચાવ કરી રહ્યો છું, જો હું સ્વ બચાવ નહીં કરીશ તો મારું મૃત્યુ થશે અને પછી હું સામેવાળા વ્યક્તિને નુકસાન પણ પહોંચાડવા તૈયાર છું, પણ એને નુકસાન પહોંચાડવામાં એની સાથે અથવા તો કોઈ બીજો વ્યક્તિ છે એને પણ નુકસાન થવાનું છે, તો સ્વ બચાવનો અંતર્ગત હું સામેવાળા અને એને પણ જો નુકસાન પહોંચાડું તો મને સજા થશે નહીં. કન્સેપ્ટ ક્લિયર થાય છે? હવે બંનેને નુકસાન થવાની સંભાવના છે, તો પછી એ એક ભલે નિર્દોષ છે તો પણ તમે તમારા સ્વ બચાવ અંતર્ગત બંનેને નુકસાન પહોંચાડી શકો છો. એક્ઝામ્પલ પણ લખ્યું છે. કનું ખૂન કરવાની કોશિશ કરતું, ફરીથી કનું ખૂન કરવાની કોશિશ કરતું એક ટોળું તેના ઉપર હુમલો કરે છે. ટોળા પર ગોળીબાર કર્યા વિના પોતાનો ખાનગી બચાવનો હક તે અસરકારક રીતે વાપરી શકે તેમ નથી અને તે ટોળામાં ભળેલા નાના બાળકો હાનિ પહોંચે તેવું જોખમ ખેડ્યા વિના તે ગોળીબાર થાય તેમ નથી. આ રીતે ગોળીબાર કરવાથી કોઈ બાળકને હાનિ થાય તો ક કોઈ ગુનો કર્યો ગણાય નહીં. આ લખ્યું છે કલમ નંબર 44 કે નિર્દોષ વ્યક્તિને પણ નુકસાન પહોંચતો હોય તમારા સ્વ બચાવમાં તો તમે પહોંચાડી શકો છો, પરંતુ એ જરૂરી લાગે તો. અહીંયા સ્વ બચાવનો અધિકાર જે કલમ નંબર 34થી લઈને 44 સુધી હતો એ પૂરું થાય છે અને એ પૂરું થાય છે એનો મતલબ પ્રકરણ નંબર 3 જે છે સામાન્ય અપવાદો એ પૂરું થાય છે. આ એવા ટાઈપના ગુનાઓ હતા જેના અંતર્ગત કોઈ પણ પ્રકારનો કૃત્ય વ્યક્તિ કરી નાખે છે તો પણ સજા ન કરી શકાય, એ અહીંયા પૂરું થાય. એક્ઝામની અંદર માનીને ચાલવું પડે, 1થી 2 સવાલ આમાંથી હોય છે, હોય છે ને હોય છે. તેથી આ પ્રકરણને બહુ સિરિયસ થઈને ભણજો. જરૂર પડે તો 2થી 3 વખત રિવિઝન કરી લેજો, પણ છોડતા નહીં. ઓકે, તો આ વિડીયો લેક્ચરમાં આટલું જ. નેક્સ્ટ પ્રકરણમાં આપણે જોઈશું પ્રકરણ નંબર 4. આ thank you very much. જય હિન્દ, જય ભારત.